હાય ગાઈસ, આપણે તો આવી ગયા હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ. આપણે સુરુબેન દુખી રહ્યું છે પેટમાં ને ઇમરજન્સીમાં બતાવી દઈએ શું કહે સાહેબ, દવા લઈ લઈએ નહીં સુરુ? હે ને? જાડાને ઉલટીને પેટમાં દુખા. Morning guys.
Good morning, જય ચેરમાં, જય માતાજી.
જો હવાર હવારમાં ચૂલા ઉપર જગી રહી છે આજ તો દાળ.
આજ તો દાળ વઘારી ચૂલા પર ગાઈસ, બાફીએ ચૂલા પર વઘારીએ.
બોઈલે ચૂલા ઉપર કરી અને વઘારે ચૂલા ઉપર કરે. જો આપણે ચૂલો ચેવો હળગે છે, જો લાકડો ધૂમ ભડાકે નહીં. Good morning.
મસ્ત સુગંધ આવે.
જય માતાજી, જય ચેરમાં.
આવાજ, ગુડ મોર્નિંગ.
જો મસ્ત દાળ વઘારી.
જય માતાજી. લાકડા તો ધૂમધામ આલા.
લાકડા તો ધૂમધામ હાલે.
આ તો ના કરતો તો એમ આલા.
હા, જો પાણી ના ઢોળ.
પોણે મારા પર ઢોળતો નહીં, નકર ઠોકે બરાબર.
ઉપર ઢોળીશ લે. લાકડો ધૂમ ધડાકે હળગે છે.
લે લેબુ ચૂઈ જાય લે.
થઈ ગઈ, લેબુ ચોઈ જાય એટલે ગેસ ના થાય.
લેબુ ચૂહવા પેલો નંબર છે. હાલો ગાઈસ, હવે દાળ ઉકળવા દેશું ને જાશું કપડાં ધોવા.
હા, દાળ ઉકળાય તો જો હજી કપડો ધોવાશે.
પછી ભાત મૂકી દઈએ.
પછી ભાત મૂકી.
આજ તો કોઈ બનાવ નહીં, દાળ ભાત.
જો ગાઈસ, આવાજ લીંબુ ચૂસે. આજ તો દાળ ભાત ખાવાના છે ખાલી, ઓનલી દાળ ભાત.
સુરુબેનને પેટમાં દુખે, જેનિલને પેટમાં દુખે.
સુરુન તબિયત સારી નહીં.
પેટમાં દુખે.
સુરુન 3-4 દાડાથી પેટમાં દુખે નહીં.
સુરુ તો 3-4 દાડાથી પેટમાં દુખે.
હા.
મને તો દાડા થઈ જાવું.
એ લ્યા.
જો ગાઈસ, નારિયેળી પાણી.
સીધું પકડી પીવો.
જો હાવજ ભાઈ.
હેડો બે.
વાહ, મસ્ત.
આમ ઘરમાં.
નારિયેળની ખરીદી કરી, નારિયેળ લીધો.
પછી નારિયેળ લેવાય તો લઈ આલે બે. તો મમ્મી નારિયેળ લેવાય. 50નો ઘાટો આવ્યો હવાર હવારમાં.
ગાઈસ, નારિયેળી પાણી, આહા, નારિયેળી પાણી. જેનિલભાઈ હાવજ જો મોજ પડી. હાય ગાઈસ, આપણે ચમ બહાર બેઠો આજે?
એટલે ઠંડી લાગે હા.
હા, એટલે આ તડકો પડે ને લુગડો ધોવાઈ જાય ને.
ચોકડી બેઠી.
બે કોમ થઈ જાય ને. આજ તો ચોકડીમાં બેઠો. આ ચમ નેચે આવું આવું પ્લાસ્ટિક પાથરી?
એ નેચે હે ને આપડે વાગર હે બધું.
હા, થોડુંક ઉબડી ખુબડી થઈ ગઈ એટલે હે.
હા, તૂટી ગયો.
હા, એટલે ઓગળિયાનો આગળ. બરાબર.
વાગર પછી આપણે તપેલું કાળું નથી પાણીનું ઉપર, એટલે બધું કાળું થયું હોય ને એટલે લુગડા કાળા થાય.
બરાબર.
જેનું ભાઈ જો તો કપડા.
એને તો ડગરનો તો કેવો હોય.
એટલે કીધું ધોઈ નાખું કપડાં ફટાફટ. રંધાઈ ગયું, રસોઈ થઈ ગઈ આજ તો.
આજ તો વહેલા રંધાઈ ગયું ને કપડો હવે ધોવાય છે ગાઈસ.
કપડાં લાસ્ટમાં.
લાસ્ટમાં વાસણે ધોવાઈ ગયો નહીં?
હમ.
સુરુબેન.
નાવાના હાબુથી કપડાં ધોવો, નાવાના હાબુથી મન ધોવાનું.
ઓલે આ પણ નાવાન હાબુ યુઝ કરે.
બસ વાપરી નાખવાનું, કોઈ વાપરતું છે નહીં. લક્ષ સાબુ હ, મોઘા મોઘો, એટલે જોર આ બધાને વાપરતા.
લક્ષ સાબુથી લુગડા ધોવાય, બોલો કોઈ ધોવા લક્ષ સાબુથી લુગડા? હમ.
હમ.
50 રૂપિયાનું હાબુ હ.
એ પાછો મોટો લક્ષ.
હા.
હવે ખાવા બેવું હોય ને લુગડો ધોઈને પછી.
હા, જો આપણે અહીંથી પીપળું હટાવી દીધું, જગ્યા થઈ ગઈ ને ચોક ખાલી થઈ ગઈ.
પાછા ગોઠવી દીધું.
ઓય, આવી ગયું પીપળું છે સર ગાઈસ.
રાતે 12 વાગે મથીથી ગાઈસ એક દાડો. કાલની પમદાડે.
પરમ દાડે.
રાતે 12 વાગ્યા સુધી મથતી હતી.
ગુરુવારે. ગુરુવાર રાતે.
ત્યારે બધું હરખું થયું.
જો ગાઈસ, લુગડો ધુલાઈ થાય છે બહાર રાત તો તડકે.
આમ મશીન કરતી હાથે લુગડા હારો છો.
ચોખ્ખો થાય, મેલ જતો રહે બધો. મશીનમાં રહી જાય બધું.
ના બા, નાવાના આબુ તો લુગડો ધોઈ ને કલર ના આવતો લુગડો.
એમાં કેમિકલ કેમિકલ ઓછું આવે, પેલા કપડાં ધોવામાં કેમિકલ વધારે આવે, એટલે કલર ઉખાડી નાખે.
જૂની હતો કેવી લાગે.
ધોવા તાર લુગડા ધોઈ નાખો.
પેલા ચાલુ ને આમાં ધોયેલા હોય ને તો કંટાળો આવો હું તો. પાણી લેવું પડે તો ગરમ પાણી છે એટલે વાંધો નહીં, બહાર ભરેલું હતું તડકા. આ તડકા જ ભરી દેવાનું કેવું.
હા, ધોઈ નાખો ફટાફટ. આપણે શીતલે તો જો બધું ધોઈ નાખ્યું છે, ડોલો, ટબો બધો, હા, તપેલું છે. એને અમાર કોમ ચોખ્ખાઈ વાળું.
માથું ન થોડાય હવાનું.
માથું ન થોડા.
ચોલ્લો નથી કરે માતાજીને કંકુ.
હવે કરી નાખીશું. હાલો, જો હા.
ગોળ ન ખાવ, ખોલતો જોરાને.
બહુ કડક છે, કોણ ફૂલે જો તો.
લાકડા જેવાય ગાઈસ.
દોત પાડી દે એવા સિંગોડો નથી લાયા આવો.
દેશી અવડનગરના.
આ તો લોખંડના દોત છે કુ? હે, જો તો આ લોખંડના ચણા ખાય એમ ખાય આ.
જો આવો ખોલે, જો જો મસ્ત ખોલવાનું. જો કોઈ નહીં. મારું કઈ ગયા.
ખાવું છે?
જો તો ફોલી ફોલી હું થાકું લઈ લઈ.
હાય ગાઈસ, આપણે તો જો આજ તો રસોઈ બનાવવાની છે ચૂલા ઉપર. ચૂલો છે કે આપણે સગડી કરતા ચૂલો છે.
જબ્બર હળગે છે.
જો બમ બમાટ હળગે છે ગાઈસ.
ચૂલાનો તાપ એ ચૂલાનો તાપ.
સબ્જી બનાવવાની છે આપણે ગિલોડી, બટેટા અને સરગવો એ સબ્જી.
હરગવો.
જો વઘારમાં નંખાઈ ગયું આપણે.
હિંગ, રાઈ.
રાઈ અને
જીરું.
જીરું.
તો હાથે કાળો છે માથે તો.
પણ જો ને આગ પકડી લીધી છે. પેલો હતો ને આપણે એ સારું હળગ્યું. ઓહો, આ તો હોટલ જેવો ચમકારો છે.
એમ તાણે.
નહીં?
એમ તાણે. બટેકા જેનું ભાઈ માટે.
જેનું ભાઈ બટેટા ખાશે ના, એ હરગવાન હળી ચૂસી છે પાછા નથી ચૂસતા.
હાથને બાથને કેમ પાણી.
જો ગાઈસ, જો ગાઈસ, આ તો ઊંધિયા ટાઈપ શાક બનશે તો. જો આપણા શાકમાં મસાલા થઈ ગયા ગાઈસ, હળદર, મીઠું, મરચું, કિચન મસાલો.
એટલું બધું હળદર કિચન મસાલો નથી બાકી એ.
બાકી નતું હળગતું, નતું હળગતું.
હળદર એટલે ધમ ધોકા ઠરક.
હળગ્યું, આગ પકડી એટલે.
જોરદાર.
ફૂકો લાકડો છે ને, વર્ષો જૂનો લાકડો છે આયરો બધો, નહીં? પછી આગ પકડે જ ને.
ખાટલાની ઈયો, ચાર પાંચ ખાટલાની ઈયો હતી, બધી તૂટી ગયેલી.
ઈયો છે, બધું તૂટી ખાટલા બધા તૂટી ગયા હતા.
બધી બટકાઈ ગયેલી, શું કરવાનું?
હવે લોખંડની પાઇપના ખાટલા થઈ ગયા.
હવે કોઈ
જો કિચન મસાલો નંખાઈ ગયો. રોટલી એ થઈ જાય ને ગરમ પાણી એ થઈ જાય નાહવું હોય તો. હાય ગાઈસ, આપણે તો સબ્જી તો રેડી થઈ ગઈ લાગે છે એવું. હવે મુકાઈ ગઈ છે તવી.
રેડી થઈ ગઈ સબ્જી તમારે ટકાટક બધું.
જો આપણે ચૂલો પણ જેવો જગે છે.
જો.
જો રેડી થઈ ગઈ, મસ્ત મિક્સ વેજ સરસ.
સબ્જી તો ટકાટક બની ગઈ. જો. હલ્દીથી મસ્ત આમાં.
જો રોટલી રેડી થાય છે, તવી મુકાઈ ગઈ છે ને આમાં
આજ તો રોટલી બનાવવાની વાળેલી.
વાળેલી રોટલી, સાધુ રોટલી.
સાદું રોટલી નથી બનાવવાની બાપા.
તો
આજે આવું બનાવું.
તેલ.
આ જો કેવું કુલડું બનાવ્યું.
તેલ બધું બગડે નહીં ને.
હા.
તેલમાં હાથ ના નાખવા પડે ને.
સુરુબેનના મોમેરું આવી ગયું છે.
સુરુબેનને મોમેરું ભરવાનું હવે.
ધોવાનું છે હવે.
વાહન મૂકી દીધા મોમેરું કરવા માટે શું.
હા, આવા જમા તો ચોય ફરતો હશે.
ને આપણે તો રોટલી કરવાનું ચાલુ કરી નાખી. ચૂલા ઉપર ગાઈસ મજા આવે મને રોટલા. પણ ચૂલાનું શાક એટલે એવું મીઠું લાગે ને ગાઈસ, મને બહુ ભાવે.
બહુ મોજ પડી જાય.
બહુ મજા પડી જાય. ચૂલાની ખાવાની તો બહુ મજા આવે.
મીઠું ખાવા બને ગેસ કરતો બહુ સરસ.
મતલબ ગેસ કરતી ચૂલો વધારે ગમો ગાઈસ. એ આપણે વાહન ઉટકવા પડે કાળા થો એટલે, પણ ઓમ ખરેખર તો ચૂલો જ મજા આવે. ચૂલા જેવું તો શાક મેં ઊંધિયા ટાઈપ શાક બનાવ્યું આજે.
મૂકી દીધી.
ઊંધિયા ટાઈપ શાક બનાવ્યું, એટલું મસ્ત બન્યું. જો ગાઈસ, જો ચૂલા પર એટલું મસ્ત બને, મજા આવે ખાવાની આપણે.
મીઠું લાગે.
મીઠું લાગે હો. ચૂલાનું.
સુરુબેન તો મોમેરું ધોવી છે.
એ
હસતા જાય ને મોમેરું ધોતા જાય.
મારે તો ઉલડી.
આમના લાકડાને ટેકો છે, ઉલડા નહીં હો ને ભાઈ, નકા મને બાળશો નહીં. હાય ગાઈસ, આપણે તો જમવા બેસી ગયા આજે વહેલા વહેલા. કેટલા વાગ્યા? 7:30 થઈ ગયા. અમારા જેનિલભાઈ બેસી ગયા. સુરુબેન, તમારા જમવા બેસી જાઓ. હાલો હવે. બેસી જાઓ, બેસી જાઓ, ફટાફટ જમી.
હરગો આપું ખાવા.
શિયાળાનું ટાઢનું વહેલા વહેલા ભૂખ લાગે.
છાશ લાવી દો, ટીવી જોઈએ, જેમ ખાઈ જઈએ બેઠા બેઠા.
ટીવી જોઈએ ગાઈસ.
ગાઈસ, એવું મસ્ત શાક બન્યું ને, જેનિલને પૂછો કેવું બન્યું.
જેનિલભાઈ, એક નંબર. આ
મસ્ત મસ્ત બન્યું.
મસ્ત બન્યું છે.
ના, ચૂલા પર રોટલી મસ્ત બની, મસ્ત બની છે ચૂલા પર રોટલી.
મસ્ત વાળેલી રોટલી નહીં?
હા, એક નંબર.
એક નંબર. જો ગાઈસ,
ગાઈસ, ચૂલાનું શાક બહુ મસ્ત બન્યું હો, ખરેખર.
રોટલી પણ મસ્ત બની નહીં?
એક નંબર. ચૂલાનું શાક ખાન મજા આવે.
જો આ છાસ લઈને આયા.
સુરા.
સુરાબા. હાય ગાઈસ, આપણે જો સુરુબેન થઈ ગયા છે બીમાર, એટલે આપણે તાત્કાલિક બેનને લઈ જવા પડશે દવાખાન.
બહુ
પેટમાં બહુ દુખે છે નહીં?
હા.
એટલે એમને ખાવા નથી ભાવતું ને ઉલટી થાય ને. દવાખાન જવું છે ને? હાલો, આપણે ઇમરજન્સીમાં જતા આવીએ. સાહેબ શું કહે છે, બરાબર ને? હાલો. હા ગાઈસ, આપણે તો જો સુરુબેનને હોસ્પિટલ લાવી દીધા. શું દવા આલી?
આ બધી દવા લી, પેટની ને ઉલટીની, પાણીમાં નાખીને પીવાની.
એમને ઇમરજન્સી લાયા હું હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં બતાવ્યું.
હા.
એને કીધું 2-3 દાડા હલકો ખોરાક ખાજો એટલે સારું થઈ જાય.
હા.
પછી કે ભારે ખોરાક ખાજો.
ગાડી આઈ, ગાડી આઈ, ગાડી આઈ.
ગાઈસ, આપણે જો દવાખાને જઈને આવતા રહ્યા ઇમરજન્સીમાં, સુરુબેનને દવા લાવી દીધી.
હા.
શું થતું હતું?
પેટમાં દુખતું હતું.
ઉલટી થતી હતી ને એવું બધું તો ખાવા ભાવતું નતું ને એવું બધું.
ઝાલા થતા હતા.
આ નહીં.
ઉબકા થતા હતા.
હા.
ઉલટી થઈ, ખાવાનું નતું થતું, ખવાતું.
પચન નતું થતું ખાવાનું.
એટલે પડેકો બહુ ખાવાનો ને.
હા.
હા, પડીકા વચ્ચે એ બે એ ખાધી ને પેલી કોપરીનો લાઈ લાઈન બે, એમ જ પેલું થયું હોય એમ.
હા, એ હવેથી છે ને પડેકો.
અને પેલા ગણેશ બાપુ ઘેર જાય ને 25 રૂપિયાની દાડે પડીકા ખાઈ જાય. આપણે હાજર નતા.
હા,
આ પડીકા ખાધા એટલે જલસા પડી ગયા બુને, એમાં હોજો આવી ગયો.
એમાં થયું હોજો આવી. હવે છે ને પડેકો ન થારો આવતો.
ઘરમાં પડીકા હારા નતા તો વાસ મારતું હોય, શું વાસ મારતું હોય પેલું બટરનું કોપરીમાં. તો આ પડીકા બે ભાઈ મુનમથી એક કોણ નહીં ખાવાનું.
ગંદમાં તો. હા.
હું ઘરમાં આટલું સારું સારું બનાવી દઉં છું, કોઈની માએ તો બનાવી નથી દેતી તોય પડીકા નથી ખાતા. હું તમને બનાવીને ખવડાવું તોય તમે પડીકા ખાઓ.
હાલો ગાઈસ, સુરુબેનને લઈને આવી ગયા આપણે હોસ્પિટલથી.
પડીકા નહીં ખાવાના, જે ખાવું હોય ને મમ્મી.
દવાખાને જઈને આવ્યા ને સારું થઈ ગયું ને, હવે આરામ કરો, જોઈએ બે દાડા.
હા.
નહીં સારું થાય દવા લેવા જવાનું.
એને બે અને 2 દિવસની દવા લખી દીધી. હા, ના સારું થાય તો બતાવજો.
હા, તો વોશના પોપડના બોપડના વધી ગયા છે.
પડેકો ન કે પડેકો ના ખવડાવતા બને એટલું.
હા.
અને એને દૂધ નહીં હાલવાનું ના પાડી.
આ દૂધ પીવે ને પાછું.
દૂધ ના હાલતા, દૂધ હાલો ને તો વધારે થાય કે દહીં ખવડાવો,
હા.
દહીં ખવડાવવાનું.
પપ્પા, ચા.
તો હવે દહીં હાલવાની, ચા સવારમાં બંધ, એના કોઈ વસ્તુ નહીં હાલવાની ચા બાબા.
જેટલું બને ને એટલું હલકો ખોરાક ખાવાનો, આટલું બહુ પેટ ભરીને દબાઈને નહીં ખાવાનું.
ખીચડી નહીં. હા, એ તો હોજો આવ્યો હશે તો લેવલ ઉપર, એના હિસાબથી એને દૂધને બૂધને ખાવાનું ના પાડી કે આપણે પેલી પીળિયાને અસર વચ્ચે ડૉક્ટર ના પાડે દૂધ ખાવાનું, એ રીતના.
હા, ને બહુ ભરીને પેટ ભરીને નહીં ખાવાનું.
આટલું જ ખાવાનું.
ચણા ને એવું ખાવાનું કીધું કે ના પાડે?
ના ના, હલકો ખોરાક, ખીચડી છે, દહીં છે, દાળ ભાત છે.
ખીચડી ને દહીં ને એવું બધું
દાળ ભાત
દાળ
ખાવાનું.
નહીં ખાવાનું.
ભાત, રોટલી એ બહુ નહીં, રોટલી તો ખાવાની જ નહીં.
દાળ ભાત ખાવાનું ના પાડે?
દાળ ભાત ખાઈ હલકો ખોરાક કહેવાય દાળ ભાત.
દાળ ભાત, દાળ ભાત ખવાય.
ના પાડી હતી એ તો.
રોટલી નહીં ખાવાનું, શાક નહીં ખાવાનું એમ કહેતી હતી.
રોટલી ને શાક ના પાડી છે. શાક રોટલી નહીં ખાવાની, દાળ ભાત ખાવાના, ખીચડીને દૂધ ખાવાનું, ખીચડી
હા,
ખીચડી દૂધ નહીં.
ને દહીં ખાવાનું, ખીચડીને છાશ ખાવાની, એ સારું પાછું.
દહીં ખા. હાલો ગાઈસ, આપણે હવે પૂરો કરીશું અહીંયા આપણો વીડિયો.
દૂધ અમારો તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.
લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
Good night.
Good night, જય માતાજી. ઠીક છે.